હું આહિર વિષ્ણુ, હું ભચાઉનો રહેવાસી છું અને હાલમાં હું શ્રી નવચેતન અંધજન મંડળમાં ધોરણ 11માં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં નાગરિક સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમને પર્સનલી બ્રેલમાં કઈ આફતથી કઈ મુશ્કેલીમાં શું કરવું અને કેવી રીતે મુશ્કેલીઓનો સામનો કરવો અને બચવો, આ અમને બ્રેલની પુસ્તિકા દ્વારા સમજાવવામાં આવ્યું હતું. અને આજે અમે ઘણી મુશ્કેલીઓનો કેવી રીતે સામનો કરવો એ આ તાલીમમાં શીખ્યા, જેમ કે આગ ઓલવવી અને આપણે હાર્ટ એટેક આવે તો કોઈ વ્યક્તિની કેવી રીતે મદદ કરી શકીએ, કે આપણા પર એવી મુશ્કેલી આવે તો આપણે તેનાથી કેવી રીતે નીકળી શકીએ. અમને આ તાલીમમાંથી આજે ઘણું શીખવા મળ્યું અને અમે એવું ઈચ્છ્યા કે આ તાલીમ અમને આગળ ઘણી કામ આવશે. એટલે હું બધાનો આભાર માનું છું કે અમને આ તાલીમ દ્વારા આટલી જાણકારી આપી. કચ્છ જિલ્લામાં ઘણી વખત ભૂકંપના આંચકા આવતા જ હોય છે, એટલે તેથી અમને આજે તાલીમમાં એ પણ સમજાવવામાં આવ્યું કે ભૂકંપ જ્યારે આવે ત્યારે તમારે શું કરવું જોઈએ અને તેનાથી કેવી રીતે બચી શકાય.